તમારા સિટીમાં કેવી ઠંડી છે કોમેન્ટ કરતા રહેજો. અને સાથે અત્યારે આપણે બનાવવા જઈ રહ્યા છે મસ્ત મજાનું જે કહેવાય બધાને મનગમતું સુરેન્દ્રનગરનું સ્પેશિયલ લીલા જીંજરાનું શાક. બધા ચણા આપણે આની અંદર એડ કરી દઈએ, જેથી કરીને આની અંદર ચણા બફાઈ જાય એટલા માટે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘણા ટાઈમથી ઘરની રસોઈ આપણી આવી નથી, પણ આજે સંજયભાઈના જે અત્યારે કહેવાય કે આ મહિનાના કમૂરતા ચાલી રહ્યા છે 1થી 14 તારીખ સુધી. અને સંજયભાઈના મેં તમને વિડીયોની અંદર કીધું હતું કે સંજયભાઈની રેસીપી જ્યાં સુધી હશે ત્યાં સુધી આવશે, પણ આપણે કંઈક ને કંઈક નવું નવું રેસીપીની અંદર કરતા રહેશું. પણ આજે શિયાળા સિઝન ચાલી રહી છે અને તમારા સિટીમાં કેવી ઠંડી છે કોમેન્ટ કરતા રહેજો. અને સાથે અત્યારે આપણે બનાવવા જઈ રહ્યા છે મસ્ત મજાનું જે કહેવાય બધાને મનગમતું સુરેન્દ્રનગરનું સ્પેશિયલ લીલા જીંજરાનું શાક, જેમ કે ચણાનું શાક કઈ રીતના બને છે, શું છે અને કઈ રીતના બનાવવું જોઈએ. બધાની રીત અલગ અલગ હોય છે, પણ હું કઈ રીતના બનાવું છું ઘરે તમે પણ આ રેસીપી જોઈને બનાવજો. તો જોતા રહ્યો, એની સાથે કેટલી કેટલી વાનગી, કેટલી કેટલી વસ્તુ રેસીપીની અંદર પડવા જઈ રહી છે, કઈ કઈ વસ્તુ ઘટે છે, શું જોશે, બધી માહિતી તમને આ વિડીયોની અંદર આપતો રહીશ. તો જોતા રહ્યો અને મોજ કરતા રહ્યો. અને આ વિડીયો બને એટલો બીજા લોકોને પણ શેર કરો, જેથી કરીને એમને મદદરૂપ થાય. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો સૌ પ્રથમ તો પહેલાં છે આપણા લીલા જીંજરા, જે આપણે જે કહેવાય જીંજરા બજારમાં મળે છે, પોપટા કહે છે અને ઘણા ચણા કહે છે. અને સાથે કોથમીર, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું, આદું છે, મરચાંનું કટિંગ છે, લીલું લસણ, લીલી ડુંગળી, ટમેટા અને જીંજરાની આપણે જે દાણા છે એનું પેસ્ટ કર્યું છે, થોડું ગ્રેવી કરી છે અને લીલું લસણ. તો સૌપ્રથમ આપણે મૂકીએ કુકર. કુકરની અંદર આપણે પહેલાં તેલ નાખશું. તેલ 2 થી 3 પાવડા આપણે તેલ નાખશું, ત્યારબાદ કરશું આનો વઘાર. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. પહેલાં નાખીએ આપણે હિંગ, રાઈ, પછી નાખશું આપણે જીરું, ત્યારબાદ નાખશું લસણ, અને નાખશું હવે આદુ. અને હવે નાખશું ટમેટા.
થોડુંક મિત્રો નાખશું આપણે પાણી. મિત્રો, હવે નાખી દીધું છે આપણે લીલું લસણ. આ બધું ખતખતી જાય ને ત્યારબાદ નાખશું આપણે લીલી ડુંગળી. હવે નાખશું આપણે લીલી ડુંગળી અને કરીએ મિક્સ. લીલી ડુંગળી, લીલું લસણ આપણે નાખી દીધું છે ને હવે આને ખતખતવા દઈએ 5થી 10 મિનિટ. અને મિત્રો, તમે આ શિયાળા સિઝનમાં તમે ખાધું છે કે નહીં મને પર્સનલી કોમેન્ટ કરતા રહેજો. અને કદાચ ના બનાવ્યું તો બનાવી નાખજો લીલા જીંજરનું શાક, અને કેવું બન્યું છે. અને ઉત્તરાયણ પણ આવી રહી છે, મકર સંક્રાંતિ પણ આવી રહી છે, તો બનાવજો અને ફેમિલી સાથે એન્જોય કરજો. મિત્રો, 5થી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે લીલા ચણા જે આપણે ફોલીને રાખ્યા હતા એ આપણે આની અંદર એડ કરશું. બધા ચણા આપણે આની અંદર એડ કરી દઈએ, જેથી કરીને આની અંદર ચણા બફાઈ જાય એટલા માટે. મિત્રો, ચણા આપણે નાખી દીધા છે ને આપણે જે ચણાની આ ગ્રેવી કરી હતી એ આપણે આની અંદર એડ કરશું. મેં તમને આગળ કીધું કે બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે, પણ આપણે કાઠિયાવાડમાં કંઈક અલગ રીતે જ બનાવીએ ને બનાવીએ એટલે આમ એને મોઢામાં લોકો આંગળા નાખી જાય ને એવું જ બનાવશું. પણ આજની રેસીપી જોઈને તમે પણ બનાવજો. જુઓ એને એકદમ રગડી લાગે ને, હજી તો આની અંદર મસાલા હજી પડશે. તો આની અંદર નાખીએ થોડુંક પાણી, 1થી 2 ગ્લાસ આપણે પાણી નાખવાનું છે. ત્યારબાદ આપણે આ થોડુંક ઉકળી જાય ને ત્યારબાદ નાખશું આપણે ગરમ મસાલા, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું બધું બાકી છે. મિત્રો, ગ્રેવીની બધું આપણે એડ કરી નાખ્યું છે ને હવે આપણે 1થી 1.5 ચમચી આપણે હળદર નાખશું. ત્યારબાદ નાખશું આપણે ધાણા જીરું. ધાણા જીરું આપણે 2થી 3 ચમચી. ઘણા બધા લોકો એવું કહે છે કે તમે માપતા લાપતા રહ્યો. 1 ચમચી નાખશું આપણે તીખું મરચું અને બીજું આપણું હાથી એ કલર પકડે એના માટે.
અને સ્વાદ અનુસાર મીઠું એ પછી લાસ્ટમાં નાખશું આપણે. મિત્રો, આપણે ગરમ મસાલા બધા એડ કરી નાખ્યા છે. ત્યારબાદ હવે નાખશું આપણે લાસ્ટમાં મીઠું. સ્વાદ અનુસાર આપણે નાખશું મીઠું. મિત્રો, આપણા ગરમ મસાલા બધા એડ થઈ ગયા છે. હવે આપણે કુકર કરી દઈએ બંધ. 1થી 2 સીટી વાગે એટલે આપણું જીંજરાનું શાક તૈયાર.
એ સીટી.
કુકર બંધ કર્યા પહેલાં એને થોડીક ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ, જેથી કરીને એનો ટેસ્ટ આવે. હવે કરી દઈએ કુકર બંધ. હવે 1થી 2 સીટી વાગે એટલું આપણું જીંજરાનું શાક તૈયાર. શાક ટેસ્ટિંગ કરવા ત્યાંનું ટેસ્ટિંગ ચાલુ છે. શું કે કેવું હે?
એક નંબર શાક બન્યું હે ભાઈ. જો
આજે તો <laughs> ટેસ્ટિંગ કરે.
મેં તમને આના મોર આપણે ગયા હતા સુરેન્દ્રનગર, યાદ છે?
હા,
તેથી એમ કીધું હતું કે આ શાક હે ને પીવાની મજા આવે, અને ખરેખર આ જો
રસો પીવાની મજા. આજે ટેસ્ટિંગ કરીને ખૂબ આનંદ થયો, બધાને મજા આવી અને રસો પીવાની બધાને મજા આવી, કારણ કે જે શરદી હોય ને જે લોકોને, એને શરદી ગાયબ થઈ જાય અને કપ બપ હોય જામી ગયા હોય એ પણ ખુલ્લા પડી જાય.
બધા એની રીતે ખાતા હોય, ચોરીને ખાતા હોય, પણ આ ખરેખર ભલે ચોરીને તો ખાય, પણ હારે હારે રસો પીવાની છે ને એ કંઈક અલગ જ મજા છે.
હા,
ખાતા જાય ને રસો પીતા જાય એટલે મજા આવે. આજે અત્યારે ઠંડીનો મોસમ છે ને આ ચણાનું શાક એક નંબર, મોજ આવી ગઈ.
મોજ. એમાં લીલું લસણ ને લીલી ડુંગળી, કાંઈ ઘટે નહીં.
હા, કાંઈ કાંઈ નો ઘટે જો.
ને સાથે જો શિયાળા સિઝન સ્પેશિયલ હે આ લીલી હળદર સલાડમાં. તો આ વિડીયો બનેલો શેર કરજો અને બીજા લોકોને પણ શેર કરતા રહેજો, જેથી કરીને બીજા કોઈ લોકોને ઉપયોગી થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી.